નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે. મહારાષ્ટ્રની ચૂંટણી ઉપર સમગ્ર દેશના લોકોની નજર છે કે અહીંયા શું થશે. મહાવિકાસ અઘાડી અને ભાજપ તેમજ શિવસેના અને એનસીપી આ બધા જ ભેગા મળી અને ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસને ટક્કર આપવા માટે આ બધાએ કમર કસી છે. એનસીપી સામે અસ્તિત્વનો સવાલ છે. શિવસેના ઉદ્ધવ ઠાકરે એને માટે પણ અસ્તિત્વનો સવાલ છે. ચરમસીમાએ પહોંચેલા આ ચૂંટણી જંગમાં હવે એક નવો મુદ્દો ઉમેરાયો છે, જેમાં યોગીએ કહ્યું કે બટોગે તો કટોગે, એની સામે મુસ્લિમ સમાજના ઉલેમાઓ દ્વારા એનસીપી અને કોંગ્રેસને એક પત્ર લખવામાં આવ્યો છે. એ પત્ર લીક થયો છે અને એની વિગતો લીક થતા મહારાષ્ટ્રના રાજકારણમાં હોબાળો મચી ગયો છે. આ સમગ્ર મામલે વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સુરત શહેરના જાણીતા સિનિયર પત્રકાર હિમાંશુભાઈ ભટ્ટ. હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું Hotline Newsમાં.
નમસ્કાર કિરણભાઈ.
નમસ્કાર જી હિમાંશુભાઈ, મહારાષ્ટ્રની ચૂંટણી અને હાલમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે આ જે લેટર લીક થયો છે, એ લેટર બોમ્બના મામલે આપણા દર્શક મિત્રોને વિગતવાર માહિતી આપો.
ઓકે કિરણભાઈ, એક વસ્તુ બરાબર સમજી લઈએ આપણે. હરિયાણા પછી હવે આ મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણીઓ, આવતીકાલે જ પહેલો ફેસલો થવાનો ઝારખંડનો, પણ 20મી તારીખે જે મતદાન થવાનું છે મહારાષ્ટ્રની 288 સીટો ઉપર, હવે આ દેશ માટે અને આંતરરાષ્ટ્રીય કેટલાક પરિબળોની પણ આની ઉપર બહુ ભયંકર નજર છે. હવે આવી સ્થિતિમાં યોગીજીએ, યોગી આદિત્યનાથે જે સ્લોગન ચલાવ્યું હતું, બટોગે તો કટોગે હરિયાણાની અંદર, તેમનું એમણે પુનરાવર્તન કર્યું મહારાષ્ટ્રમાં આવીને, અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એ જ પ્રકારનું લગભગ એક રહોગે તો સેફ રહોગે જેવું
સેફ રહો.
હવે આની સામે સ્વાભાવિક છે, એક્શન આવે એટલે રિએક્શન તો આવવાનું જ છે. બીજા તરફનું ધ્રુવીકરણ કરવા માટે શિવસેના ઉદ્ધવ ઠાકરે, શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ પણ બહુ પ્રયત્નો કરી રહી છે. મહાવિકાસ અઘાડી માટે સવાલ એ હતો કે કઈ રીતે એ એમની કોર વોટ બેંક છે અને જે લઘુમતી મુસ્લિમ્સ, તેને અપીલ કરે. તો હવે એમાં મુસ્લિમ ઉલેમા બોર્ડ છે દેશની અંદર. મુસ્લિમ ઉલેમા બોર્ડે એમની ડિમાન્ડ્સ જે છે તે દર્શાવતું એક પત્ર આ ત્રણેય ઘટક પક્ષોને લખીને મોકલ્યું છે, એટલે કે શિવસેના ઉદ્ધવ ઠાકરે, એનસીપી શરદ પવાર અને કોંગ્રેસ. આ પત્રમાં તેમણે તેમની ડિમાન્ડ મૂકેલી છે. એ ડિમાન્ડ શું છે? પહેલી ડિમાન્ડ તો એ છે કે અત્યારે જે વક્ફ બાબતે જેપીસી ચાલી રહી છે અને હવે આ વિન્ટર સેશનની અંદર વક્ફનું બિલનું અમેન્ડમેન્ટ જે પાસ થવાનું છે, એમ કે એનો તમારે વિરોધ કરવો, પહેલી વાત તો. બીજી વાત તો એ છે કે દરેક મૌલવીને કે મુલ્લાઓ જે કહેવાય મદ્રેસામાં હોય તે દરેકને 15,000 રૂપિયાનું વેતન આપવું. એ લોકો સરકારમાં આવે એટલે તરત 1000 કરોડ રૂપિયા ઉલેમા બોર્ડને આપવા. એની સાથે સાથે અત્યારે જે એન્ક્રોચમેન્ટ થયેલું છે વક્ફ બોર્ડ દ્વારા, તે એન્ક્રોચમેન્ટ કોઈ પણ રીતે હટાવવું નહીં. સાંભળજો, આ બધી આ જે બધી શરતો જે મુકાઈ છે તે મેં અહીંયા ગાડી એટલા માટે નોંધી ખાસ કરીને કે એન્ક્રોચમેન્ટ હટાવવું દૂર કરવું નહીં.
દૂર કરવું નહીં.
હવે જો આમ થાય તો આનો અર્થ એ થાય કે અત્યારે મુંબઈ, આ સમજજો બરાબર, એક સમય હતો 1990 2000ની સાલમાં કે જ્યારે મુંબઈમાં મુસ્લિમ વસ્તી માત્ર અને માત્ર 14થી 15% હતી, જે 2024માં અત્યારે વધીને 33થી 35% થઈ ગઈ છે. અને આ બધા મોટા ભાગના અવૈધ બાંધકામો છે. અત્યારે જે અડાણીનો જે ધારાવી રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એનો વિરોધ કેમ થાય છે? કેમ કે બાંગ્લાદેશીઓ અને રોહિંગ્યાઓને લાવીને વસાવવામાં આવ્યા છે, બોગસ આધાર કાર્ડો આપવામાં આવ્યા છે. એટલે આ પત્ર જેવો, હવે આ પત્રની બાબતની વાત કરું તો તમે નેશનલ મીડિયામાં તો એક બે દિવસથી ચાલે છે, અને આ પત્ર લીક થયો ક્યાંથી ખબર છે? એનસીપીમાંથી, એનસીપી શરદ પવાર.
અને આની માહિતી આપણી પાસે આવી છે. હવે આ પત્ર જેવો લીક થયો એવું ભાજપને તો શસ્ત્ર બની ગયું, મહાયુતિને તો શસ્ત્ર બની ગયું કે જુઓ, આ લોકો આ વસ્તુ કરી રહ્યા છે. વક્ફનો વિરોધ કેમ થાય છે? વક્ફ બોર્ડના એમેન્ડમેન્ટનો વિરોધ કેમ થાય છે? એનું કારણ એ છે કે બધું જ અવૈધ છે અને અવૈધને એ લોકો રેગ્યુલરાઇઝ કરવા માંગતા નથી. અને હકીકત પણ એ છે કે વક્ફની જેટલી જમીનો છે તેમાંની 90% જમીનોના કોઈ દસ્તાવેજો જ નથી એ લોકો પાસે. આંગળી મૂકવાથી અમારી જમીન નથી બની જતી. કાલે ઉઠીને તો એમ પણ કે ભાઈ, આ મારું ઘર છે જ્યાં બંધાયેલું, તે આખું એપાર્ટમેન્ટ વક્ફની જમીન છે, એ પણ બની શકે છે. કે જેવી રીતે દાવો કરાયો છે વક્ફ બોર્ડ દ્વારા કે અંબાણીનું જે એન્ટિલિયા બનાવ્યું છે તે તો વક્ફની જમીન પર બનાવ્યો છે. તમે પશ્ચિમ રેલવે, મધ્ય રેલવે, જે ઉપનગરીય સેવાઓ છે મુંબઈની, સબર્બન ટ્રેન્સ, એની બંને તરફ જુઓ, કેટલું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે. એવું નથી કે આજે આવ્યું, છેલ્લા 30-40 વર્ષમાં જે થયું છે તેના ઉપરથી. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે મહારાષ્ટ્રના રાજકારણમાં અચાનક એકદમ ગરમી આવી છે, કેમ કે હવે સામ સામા મોરચા મંડાઈ ગયા છે. એક જણ કહે છે લાલ કિતાબ લઈને જઈને કે દેશના બંધારણને બદલી નાખશે, જાતિવાદ ફેલાવે, અમે જાતિવાદી વસ્તી ગણતરી કરીશું, આ તે. પણ કર્ણાટકમાં જાતિવાદી વસ્તી ગણતરી થઈ ગઈ, કેમ એના ડેટા બહાર નથી પડાતા હજુ? 2-2.5 વર્ષ થઈ ગયા. લાલ કિતાબ જે અપાય છે રાહુલ ગાંધી દ્વારા, એ તો કોરી કિતાબ અપાય છે, અંદર કશું હોતું જ નથી. બંધારણના નામે ચરી ખાવામાં આવે છે. અને આ પ્રકારની જ્યારે માંગણીઓ કરાતી હોય લઘુમતી દ્વારા, આનો અર્થ શું થયો કે પોલિટિકલ પાર્ટીઝ ઉપર નાક દબાવવામાં આવી રહ્યું છે કે તમે આ કરો તો અમારા વોટ તમને આપીશું. અને મજાની વાત એ છે કે અત્યાર સુધી આપણા દેશના વિપક્ષોએ આ વાતો માની છે અને એને કારણે તમે જોશો કે મુસ્લિમોનું જે મતદાન થાય છે તે 90% પ્લસ મતદાન થાય છે અને એક તરફી સ્ટ્રેટેજિક મતદાન થાય છે.
અને તે તમને મહારાષ્ટ્રમાં પણ જોવા મળશે. અને એની સામે, હા, બોલો.
આપણે પર્ટિક્યુલર મહારાષ્ટ્રની જ વાત કરીએ હિમાંશુભાઈ, તો એમાં ઘણા બધા જિલ્લાઓ એવા આવે છે કે જેમાં મુસ્લિમ મતદારો બહુ અસરકારક રીતે પરિણામ ઉપર અસર પાડી શકે એમ છે, પરિણામ પલટાવી શકે એમ છે. એવા સંજોગોની અંદર એનસીપી, કોંગ્રેસ અને શિવસેના ઉદ્ધવ ઠાકરે, આ લોકોનું સ્ટેન્ડ તમને શું લાગે છે કે ઉલેમાઓની વાતોનો સ્વીકાર કરવા સિવાય એ લોકો પાસે કોઈ છૂટકો નથી, કે પછી આ લેટર લીક થવાને કારણે એડવાન્ટેજ બીજેપી રહેશે અને બીજેપીને આનો સીધે સીધો લાભ મળશે? આ બંને વસ્તુને તમે કઈ રીતે જુઓ છો?
સીધું સાદું એક ઉદાહરણ આપું મહારાષ્ટ્રનું, ધુલેનું. ધુલેની લોકસભા સીટ છે, એમાં 7 વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સી છે. 2024માં લોકસભાનું પરિણામ આવ્યું, એ પરિણામ શું બતાવ્યું હતું? 6 કોન્સ્ટિટ્યુઅન્સીમાં, વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સીમાં ભાજપ સમર્થિત કેન્ડિડેટ જીતતો હતો અને એ 6નું જે રિઝલ્ટ આવ્યું ત્યાર પછી તે 2,500-3 હજાર વોટથી આગળ હતો. પણ એક માલેગાંવ સેન્ટ્રલનું ગણતરી થઈ, એક માલેગાંવ સેન્ટ્રલની ગણતરી થઈ અને જે 6 વિધાનસભા ક્ષેત્રોમાં ભાજપનો કેન્ડિડેટ 1,93,000 વોટથી જે આગળ હતો તે 2,000 વોટથી હારી ગયો. માલેગાંવની જે કોન્સ્ટિટ્યુઅન્સી છે, વિધાનસભા બેઠક છે, તેમાં 1,95,000 મુસ્લિમોએ સંપૂર્ણપણે સામે મત આપેલો. જે આ વસ્તુ હવે બહુમતીને પણ સમજાવવા માંડી છે. તમે જોશો તો મુંબઈ જેવા શહેરની અંદર જ્યાં 6 લોકસભા સીટ છે અને 36 વિધાનસભા સીટ છે, એક જમાનામાં 6 એ 6, જ્યારે બાળા સાહેબ ઠાકરેની શિવસેના અને ભાજપ સાથે લડતા હતા ત્યારે 6 એ 6 સીટ જીતતા હતા, એક પણ હારતા નહોતા. અત્યારે માત્ર 2 જીતી શકે છે ભાજપ. એનું કારણ શું છે? આજે તમે કહ્યું ને ટેક્ટિકલ વોટિંગ, મુસ્લિમ સમાજ એકઠો થઈને વોટ કરે છે. વર્ષા ગાયકવાડ ઉજ્જવલ નિકમ સામે બાંદ્રા જેવા વિસ્તારમાં જીતી જાય એનો મતલબ શું? કે બહુમતીએ જઈને બહાર જઈને વોટ નથી આપ્યા અને લઘુમતીએ સંપૂર્ણપણે ટેક્ટિકલ વોટિંગ એક તરફી કર્યું છે.
એક તરફી વોટિંગ કર્યું છે.
અને એટલે જ આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ થવાની છે. આવા તો ઘણા બધા એક્ઝામ્પલ હું આપી શકું તેમ છું કે શાઇના એનસી અત્યારે શિવસેના શિંદેની ટિકિટ પર લડી રહી છે, એની બેઠક પર પણ એ જ વસ્તુ છે કે જ્યાં સુધી બહુમતી બહાર નીકળીને વોટ નહીં આપે એક પેલા 400ની તુમાખીમાં રહેશે કે 400 પાર 400 પારની તુમાખીમાં લોકો ઘરની બહાર જ નહીં નીકળ્યા. પરિણામ એ આવ્યું કે ભાજપ હારી. 240 એ તો બચી ગયા, નહીં તો શું થતું? આવી જ સ્થિતિ કંઈક આ વખતે બહુ રોચક, એટલા માટે હું કહું છું કે બહુ રોચક જંગ બનવાનો છે. અને આજે ઉલેમા બોર્ડની જે માંગણીઓ છે ત્યાર પછી તો વસ્તુ એકદમ સ્ફોટક બની ગઈ છે. અને ભાજપ પહેલી વખત ખુલીને એમ કહે છે બહુમતી સંપ્રદાયને કે તમે બહાર આવીને વોટ કરો. અને સંઘ, એવું કહેવાય છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ લગભગ 75,000 નાની મિટિંગો કરવાનું છે. જો એ થશે તો મહાયુતિ જીતી જશે, નહીં તો મહાવિકાસ અઘાડી જીતી જશે. એટલે સંઘ અને ભાજપ એક થઈને લડશે.
અચ્છા, આજે સમગ્ર વાત આપણે જે આજે ચર્ચા કરી હિમાંશુભાઈ, તો એના ઉપરથી બીજી પણ એક વસ્તુ સાબિત થાય છે કે હવે લોકશાહીની જે આપણી જે કોઈ દેશની જે કોઈ ચૂંટણીઓ આવી રહી છે, એ ચૂંટણીઓની અંદર મુસ્લિમ મતદારો હવે કી ફેક્ટર તરફ આગળ વધી રહ્યા છે. એમના હાથમાં હવે માસ્ટર કી આવી રહી છે ધીમે ધીમે, અને એ લોકો ધારે એને જીતાડી શકે એવી પરિસ્થિતિમાં મુંબઈ જેવા શહેરોમાં તો અમુક અમુક બેઠકો ઉપર છે જ, દેશના અન્ય ભાગોમાં પણ આ પરિસ્થિતિ થવા જઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં જી
નહીં, જો એમ જોઈએ તો હજુ પણ ડેમોગ્રાફિકલી દેશના અમુક વિસ્તારોમાં એ લોકોએ ડેમોગ્રાફી બદલી નાખી છે, એ વાતને તમારે સ્વીકારવી. પણ એટ the same time એમની ટોટલ વસ્તી હજુ પણ 15%થી 17%ને વટાવીને નથી થઈ. જ્યારે એ વસ્તી 25% પ્લસ થઈ જશે ત્યારે બહુ મોટી તકલીફો થશે અને એના માટે અત્યારથી સજાગ બનવું પડશે. અને એટલે જ આ ચૂંટણી જંગો રોચક થતા જાય છે દિવસે દિવસે. તમે જ્યાં સુધી સ્ટ્રેટેજિકલી તમારા વોટરને બહાર લાવીને વોટ નહીં કરાવો ત્યાં સુધી તે પાર્ટી માટે જીતવાના કોઈ ચાન્સીસ નથી. પછીથી ગમે તે હોય, નરેન્દ્રભાઈ મોદી ભલે આવી ગયા હોય, નરેન્દ્રભાઈ મોદી ભલે 4 સભા કરી ગયા હોય, યોગીજી 4 સભા કરી ગયા હોય, તમે બધા માનતા હો કે અમારે આ જ રીતે હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, અમારે હિન્દુઓની સાથે રહેવું છે, અમે હિન્દુ છીએ, પણ જો જ્યાં સુધી તમે જઈને બહાર વોટ નહીં કરો ત્યાં સુધી એનો કોઈ મતલબ નીકળવાનો નથી. સિમ્પલ.
જી હિમાંશુભાઈ, આપે મહારાષ્ટ્રની ચૂંટણી અને મહારાષ્ટ્રની ચૂંટણીના અનુસંધાનમાં જે ઉલેમાઓની જે ડિમાન્ડ છે, જે એમણે કોંગ્રેસ પાર્ટી અને એનસીપી અને શિવસેના ઉદ્ધવ ઠાકરે પાસે જે ડિમાન્ડ કરી છે, એના લીક થયેલા લેટર, એના ઉપર વિસ્તારપૂર્વક ચર્ચા કરી અને આપણા દર્શક મિત્રોને આપે વિગતો આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ જ પ્રકારના વિડીયો જોવા માટે અમારી હોટલાઇન ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.